Navsari જિલ્લામાં ફૂંકાયેલા ભારે વાવાઝોડાની અસર ચારેકોર દેખાઈ રહી છે. જલાલપોર તાલુકામાં આવેલા મટવાડ ગામના ગાંધી યાત્રી નિવાસમાં પ્રસ્થાપિત કરવામાં આવેલી ગાંધી પ્રતિમા ખંડિત થઈ છે. જોકે કર્મચારીઓએ પ્રતિમાને સુરક્ષિત સ્થળે ખસેડી મહાત્માની ગરિમાને અખંડિત રાખી છે. Navsari ના દાંડી રોડ પર મટવાડ ગામના ગાંધી યાત્રી નિવાસમાં સ્થાપિત મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ગઈકાલના વાવાઝોડાને કારણે પોતાની મૂળ સ્થિતિથી તૂટી પડી હતી. ભારે પવનને કારણે પ્રતિમા નીચે પડી જતા તેમાં તિરાડ પડી છે. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે આવેલા વાવાઝોડા અને વરસાદે ભારે તબાહી મચાવી હતી. અનેક વૃક્ષો ધરાશયી થયા હતા અને કાચા મકાનોને નુકસાન થયું હતું. જલાલપોર તાલુકાના મટવાડ ગામના ગાંધી યાત્રી નિવાસમાં પણ આ વાવાઝોડાની અસર જોવા મળી હતી. યાત્રી નિવાસના કર્મચારી પ્રીતમ પટેલ અને અન્ય કર્મચારીઓએ તાત્કાલિક પગલાં લીધા હતા. તેમણે ક્ષતિગ્રસ્ત થયેલી ગાંધીજીની પ્રતિમાને પૂર્ણ સન્માન સાથે સુરક્ષિત સ્થળે ખસેડી હતી. હાલ પ્રતિમાને યોગ્ય સ્થળે રાખવામાં આવી છે. ગાંધી અત્રે નિવાસમાં દૂર દૂરથી પ્રવાસીઓ આવીને રહે છે. અહીં ગાંધીજીના નમક સત્યાગ્રહની યાદમાં છેલ્લા અનેક વર્ષ
કાલે જોરમાં પવન ફૂંકાતો 3 વાગે. અમે આટલે ડ્યુટી પર હતા ને મને અવાજ આવ્યો. બહાર નીકળ્યા તો ગાંધી બાપુનું પૂતળું પડી ગયેલું હતું. તો પછી આવી અંદર જોયું તો ક્રેક હતું. પછી અમે ગાંધી બાપુનું પૂતળું અંદર લાવીને મૂકી દીધું.
Report, NTC News, Navsari.